તહેવારોની સિઝનમાં મિલાવટ વધારે પ્રમાણમાં થાય છે. મીઠાઈ, દૂધ, પનીર બધી જ વસ્તુઓ મિલાવટવાળી વધારે મળે છે. તહેવારોમાં એવી અનેક વાનગીઓ બને છે જેમાં પનીરનો ઉપયોગ વધારે પ્રમાણમાં થાય છે. હવે પનીર પણ નકલી હોય છે. તેથી પનીરની ખરીદી કરો તો એ જાણી લેવું જોઈએ કે તે અસલી છે કે નકલી. તમે જે પનીરની ખરીદી કરી છે તે નકલી છે કે નહીં તે ઘરે એક સામાન્ય ટેસ્ટથી ચેક કરી શકાય છે. માર્કેટમાંથી પનીર ખરીદો તેની સાથે આયોડિન પણ લેવું. પનીરનો એક નાનકડો ટુકડો કરી તેને થોડું ગરમ કરી તેના પર આયોડિનના બે ટીપાં નાખો. જો પનીરમાં સ્ટાર્ચ હશે તો તેનો રંગ જાંબલી અથવા ડાર્ક બ્લુ થઈ જશે. જો પનીરનો રંગ બદલાય તો તે નકલી પનીર હશે. આ સિવાય જ્યારે તમે પનીરને ધીમા તાપે ગરમ કરો છો તો અસલી પનીર ધીરે ધીરે પાણી છોડે છે અને ગરમ થયા પછી સોફ્ટ થઈ જાય છે, જ્યારે નકલી પનીર ગરમ થયા પછી પણ કઠણ જ રહે છે.